શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય પંદર, ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, શ્લોક સંખ્યા બે. લોકે તેન હતા લોકે લોકપાલા હતો જશઃ ન્યવેદયન વિશ્વસૃજે ધ્વાંતવ્યતિકરમ દિશામ. શબ્દાર્થ, અનુવાદ એવં ભાવાર્થ His Divine Grace Bhaktivedanta Swami Srila Prabhupada ji કે દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી. લોકે વિશ્વની અંદર, તેના દિતિના ગર્ભના પ્રતાપથી, આહત રહિત થયેલા, આલોકે પ્રકાશથી, લોકપાલાહ વિવિધ લોકના અધિષ્ઠા દેવો, હત ઓજશ તેમનો પ્રતાપ ઓછો થયો હતો, ન્યવેદયન નિવેદન કર્યું, વિશ્વસૃજે બ્રહ્માને, ધ્વાંતવતીકરમ અંધકારનો ફેલાવો, દિશામ બધી દિશાઓમાં. અનુવાદ: દિતિના ગર્ભના પ્રતાપથી બધા લોકગ્રહોમાં સૂર્યને ચંદ્રનો પ્રકાશ ઝાંખો પડી ગયો. આના પ્રતાપથી અસ્વસ્થ બની વિવિધ ગ્રહોના દેવો વિશ્વસ્રષ્ટા બ્રહ્માંડને બ્રહ્માને પૂછવા લાગ્યા, આ સઘળી દિશાઓમાં વ્યાપેલો અંધકાર શું છે? ભાવાર્થ: શ્રીમદ ભાગવતમના આ શ્લોકથી જણાય છે કે વિશ્વમાં બધા ગ્રહોને પ્રકાશ આપનાર સૂર્ય છે. દરેક વિશ્વમાં અનેક સૂર્ય હોય છે એવી આધુનિક વિજ્ઞાનની માન્યતાને આ શ્લોક દ્વારા પુષ્ટિ મળતી નથી. દરેક વિશ્વમાં બધા ગ્રહોને પ્રકાશ આપનાર એક જ સૂર્ય હોય છે એમ સમજાય છે. ભગવદ્ ગીતામાં ચંદ્રને પણ તારામંડળમાંનો એક ગ્રહ તારામંડળમાંનો એક કહ્યો છે. અનેક તારાઓ છે અને રાત્રે જ્યારે આપણે તેમને ચળકતા જોઈએ છીએ ત્યારે સમજી શકાય છે કે તે પ્રકાશનું પરાવર્તન કરનારા છે. જેમ ચંદ્રપ્રકાશ એ સૂર્યપ્રકાશનું પરાવર્તન છે, તેમ બીજા ગ્રહો પણ સૂર્યપ્રકાશને પાછો ફેંકે છે અને એવા ઘણા ગ્રહો છે જે આપણી નરી આંખે જોઈ શકાતા નથી. દિતિના ગર્ભના પુત્રોના આસુરી પ્રભાવથી વિશ્વભરમાં અંધકાર ફેલાઈ ગયો છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિની. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિની. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણા હરે કૃષ્ણા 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. તો ગયા અધ્યાયમાં આપણે જોયું કે કશ્યપ મુનિની ઈચ્છા નહોતી, તે છતાં દિતિની ઈચ્છાને કારણે ગર્ભધાન થયું અને એની જે એના લીધે જે સમસ્યા આવી તે આ આમાં આપણે પહેલો અને બીજો શ્લોક જોઈએ. પહેલા શ્લોકમાં મૈત્રેય મુનિ બોલે છે કે વિદુરજી, કશ્યપ મુનિની પત્ની દિતિ જાણી શકી કે તેના ગર્ભના પુત્રો દેવોને પજવનારા થશે, કારણ કે એમને સંધ્યાકાળે આ જ્યારે શિવજી વિચરણ કરતા હોય છે પોતાના પાર્ષદો સાથે ત્યારે એમને સંયોગ કર્યો હતો. તો એના લીધે દિતિને હવે ખબર પડી કે આ જો પુત્ર થશે તો એ દેવોને પૂજવના પજવનારા થશે, અને આમ હોવાથી તેને બીજાને ત્રાસરૂપ થનારું કશ્યપ મુનિનું પ્રતાપી વીર્ય સો વર્ષ સુધી ધારણ કરી રાખ્યું. એટલે એમણે પુત્ર નહીં થવા દીધા અને સો વર્ષ સુધી એમને વીર્ય ધારણ કર્યું, એવા દુઃખને કારણે કે જો આ લોકો આવશે અસુરો તો દેવોને ખૂબ જ પરેશાન કરી દેશે, જે દિતિ ઈચ્છતી નહોતી. આના લીધે બીજી એક જે સમસ્યા આવે છે એ અહીં બીજા શ્લોકમાં બતાવે છે કે દેવોને પરેશાન કરે છે, એ ઉપરાંત એમના પ્રતાપને કારણે હજી તો આવ્યા નથી પણ એની અસર પ્રભુપાદજી એટલે આ ભાગવતમ વર્ણન કરે છે કે કેવા હોય અસુરો, કે દિતિના ગર્ભના પ્રતાપથી બધા લોકગ્રહોમાં સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ ઝાંખો પડી ગયો. આના પ્રતાપથી અસ્વસ્થ બની વિવિધ ગ્રહોના દેવો વિશ્વસૃષ્ટા બ્રહ્માંડને પૂછવા લાગ્યા કે આ સઘળી દિશાઓમાં વ્યાપેલો અંધકાર શું છે? તો અસુરોનો જ્યારે જ્યારે ભગવાનનો જન્મ થાય તો પ્રકાશ ફેલાય છે, જ્યારે અસુરોનો જન્મ થયા પહેલાં જ એની અસરો કેવી છે કે તમોગુણી અસરો છે. અંધકાર એટલે એક તમોગુણનું પ્રતીક છે. એટલે પહેલેથી જ અસુરો જે છે એ શું કરે છે કે એમના ગર્ભમાં હતા, દિતિના ગર્ભમાં હતા અસુરો, તો એમણે શું કર્યું એની કે બધા લોકગ્રહોમાં સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ ઝાંખો કરી દીધો.
તો આમાં દેવો બધા અસ્વસ્થ બની ગયા કે પ્રકાશ વગર તો કેવી રીતે કાર્ય થાય? તો બ્રહ્માજી જે સૃષ્ટિના સ્રષ્ટા છે એમની પાસે ગયા અને નિવેદન કર્યું. ન્યવેદેન વિશ્વસૃજે, વિશ્વસૃજે એટલે કે જેણે વિશ્વનું સર્જન કર્યું છે. ન્યવેદન મીન્સ નિવેદન કર્યું. શું નિવેદન કર્યું? કે ધ્વાંત વ્યતિકરમ દિશામ. ધ્વાંત વ્યતિકરમ એટલે અંધકાર, વ્યતિકરમ એટલે અંધકાર નો ફેલાવો. તો બધી દિશામાં આવી રીતે અંધકાર કેવી રીતે થઈ ગયો પ્રભુ? એમને પૂછ્યું બ્રહ્માજીને કે બ્રહ્માજી, આ કેવી સૃષ્ટિ થઈ ગઈ હવે? તો શ્રીમદ ભાગવતમના શ્લોકથી શ્રીલ પ્રભુપાદજી વિવરણ આપે છે એસ્ટ્રોલોજીનું. આપણે કહીએ છીએ કે આપણા આધુનિક વિજ્ઞાને બહુ પ્રગતિ કરી અને ગ્રહોથી હવે આપણે બધું જાણી શકીએ છીએ, સેટેલાઇટથી આપણને ખબર પડે છે કે કેવી રીતે બધા ગ્રહો છે, બ્રહ્માંડનું કેવી સ્થિતિ છે. પરંતુ શ્રીમદ ભાગવતમમાં આપણે જ્યારે વાંચીએ છીએ કે આમાં આપણે રોમાંચિત થઈ જવાય છે કે બધું જ જ્ઞાન છે આમાં. તો આમાં કહે છે શ્રીમદ ભાગવતમના શ્લોકથી જાણે, ઇવન પાંચ પાંચમા સ્કંદમાં પણ આવે છે, સૂર્ય સૂર્ય પૃથ્વીથી કેટલો દૂર છે, શ્રીલ પ્રભુપાદજી લખે છે એમાં. તો શ્રીમદ ભાગવતમના આ શ્લોકથી જણાય છે કે વિશ્વના બધા ગ્રહોને પ્રકાશ આપનાર સૂર્ય છે. તો આધુનિક માન્યતા પ્રમાણે એવું છે કે દરેક બ્રહ્માંડમાં એક સૂર્ય છે અને એ બ્રહ્માંડને પ્રજ્વલિત કરે છે. પરંતુ શ્રીલ પ્રભુપાદ જે ભાગવતમના અનુસાર વૈદિક જ્ઞાન પ્રમાણે દરેકે દરેક બ્રહ્માંડ જે છે તેને પ્રકાશ આપનાર એક જ સૂર્ય છે. એવું નથી કે દરેક બ્રહ્માંડમાં અલગ અલગ સૂર્ય છે. તો કારણ કે તો જ આવું થાય, કારણ કે આ જે સૂર્ય છે એ અસુરના પ્રતાપથી એ ઝાંખો પડી ગયો એનો પ્રકાશ, તો બધા બ્રહ્માંડમાં અંધકાર વ્યાપી ગયો. એવું નહીં કે એક જ. એટલે એનાથી શ્રીલ પ્રભુપાદજી તારવણી કરે છે પોતાની ટીકામાં કે એક જ સૂર્ય હોઈ શકે અને દરેક વિશ્વમાં અનેક સૂર્ય હોય એવી આધુનિક વિજ્ઞાનની માન્યતા આ ને આ શ્લોક દ્વારા પુષ્ટિ મળતી નથી. દરેક વિશ્વમાં બધા ગ્રહોને પ્રકાશ આપનાર એક જ સૂર્ય છે એવું એક સમજાય છે. ભગવદ્ ગીતામાં ચંદ્રને પણ તારામંડળમાંનો એક કહ્યો છે અને અનેક તારાઓ છે અને રાત્રે જ્યારે આપણે તેને ચળકતા જોઈએ ત્યારે સમજી શકાય છે તે પ્રકાશનું પરાવર્તન કરનારા છે. તો આધુનિક વિજ્ઞાનમાં બીજી માન્યતા એવી છે કે આ તારા છે એ સૂર્ય, એમાં અમુક અમુક તારાઓ એટલે બધા જ મોટેભાગના તારાઓ સૂર્ય જેવા છે અને સ્વયં પ્રકાશિત છે. પરંતુ આખા બ્રહ્માંડમાં એક જ સ્વયં પ્રકાશિત ગ્રહ છે એ સૂર્ય છે અને ચંદ્ર પણ એના પ્રકાશના પરાવર્તનથી આપણને પ્રકાશમાન દેખાય છે અને બધા તારાઓ પણ એમના પ્રકાશના પરાવર્તનથી જ આપણને પ્રકાશમાન દેખાય છે. તો આપણે સમજી શકીએ છીએ કે આ બધા પ્રકાશનું કારણ, તેજનું કારણ એક જ છે, એ સૂર્ય છે.
જેમ ચંદ્રપ્રકાશ એ સૂર્યપ્રકાશનું પરાવર્તન છે તેમ બધા ગ્રહો પણ સૂર્યપ્રકાશને પાછો ફેંકે છે અને તેવા ગ્રહો છે પણ એવા પણ ગ્રહો છે કે જે આપણે નરી આંખે જોઈ શકતા નથી. તો આ બધા જ બ્રહ્માંડમાં જે પણ ગ્રહો છે એ સૂર્યના પ્રકાશને પરાવર્તન કરે છે, એથી આપણને રાત્રે બધા ટમટમતા દેખાય છે. દિતિના ગર્ભમાં પુત્રોના આસુરી પ્રભાવથી વિશ્વભરમાં અંધકાર ફેલાઈ જાય છે. તો લોકે તેના હતા લોકે લોકપાલા હતો જશઃ, કે લોકે વિશ્વના અંદર કેના લીધે, તેન તેન એટલે દિતિના ગર્ભના પ્રતાપથી, આહત તેના હતા આહતા લોકે, આહત એટલે રહિત થયેલા, આલોકે એટલે પ્રકાશથી રહિત થયેલા, લોકે તેના હતા લોકે લોકપાલા હતો જશ. લોકપાલા એટલે વિવિધ દેવ લોકોના અધિષ્ઠા દેવો બધા દરેક ગ્રહ પર દરેક ગ્રહ પર એક મનુષ્ય એક રાજા છે, એના દેવ છે કે જે ગ્રહનું પાલન કરે છે. તો હજી સુધી આપણે જોઈએ છે કે આધુનિક વિજ્ઞાનને એટલી ખબર પડી છે કે બધા ગ્રહો છે, પરંતુ એમને એવી નથી ખબર હજી પણ. હવે હમણાં હમણાં એમણે શોધ્યું કે ગ્રહો પર જીવન છે. અમુક અમુક ગ્રહ પહેલાં તો એ પણ નહોતા માનતા કે ઓક્સિજન વગર અથવા આટલા બધા ગરમીમાં કોઈ જીવ નહીં રહી શકે, પરંતુ હવે એ લોકોને જીવની પુષ્ટિ કરી છે કે કોઈ જીવ રહેતા હોઈ શકે. ભલે અમુક જીવો એવા હોય કે આપણી જેમ અહીંયા ઓક્સિજનની જરૂર એમને ના પણ પડે. પછી આપણી જેમ આટલા ટેમ્પરેચર એટલે સૂર્ય પર પહેલાં એવું કહેતા હતા કે સૂર્ય પર તો જીવ રહે જ નહીં શકે, પણ હવે પાછા એવું કહે છે કે કદાચ રહી શકે, કારણ કે એ જીવો એ પ્રકારના બનેલા હોય કે એટલા ટેમ્પરેચરમાં પણ રહી શકે. આવું બધું છે. એટલે કહેવાનો ભાવ છે, પણ આપણે તો ભાગવતમના પ્રકાશથી આપણને ખબર છે એના જ્ઞાનથી કે દરેક બ્રહ્માંડ છે, બ્રહ્માંડમાં ઘણા બધા ગ્રહો હોય, દરેક ગ્રહોમાં જીવ છે અને દેવ છે એક એના કે જે એને અધિષ્ઠા દેવ છે. તો એ બધું એ લોકોને હજી ખબર નથી. જેમ જેમ આગળ આપણે વિચારી શકીએ કે જેમ જેમ એ લોકો પ્રગતિ કરશે, એટલે જોવાની પ્રગતિ, તો કદાચ એમને ધીરે ધીરે કદાચ ખબર પડે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યારે આપણે ભાગવતમથી કોઈ વસ્તુ સમજીએ છીએ તો એ જ્ઞાન અચળ હોય છે. એ જ્ઞાન એવું નથી. આપણે સૂર્ય એક મેં આ શ્લોક હતો એટલે મેં થોડું જોયું શ્રીલ પ્રભુપાદજી કેવી રીતે આનું એક્સપ્લેનેશન જુદા જુદા બીજા શ્લોકમાં કરે છે. તો મેઇનલી આપણે જોઈએ છે કે શ્રીમદ ભાગવતમમાં પાંચમા સ્કંદમાં સૂર્યથી પૃથ્વીનું અંતર બતાવવામાં આવ્યું છે. તો એ કોઈ જગ્યાએ એક લાખ યોજન છે, કોઈ જગ્યાએ દસ લાખ યોજન છે. હવે એક યોજનનો પણ ઘણી જગ્યાએ જુદી જુદી રીતે વિસ્તાર કરવામાં આવ્યો છે કે ઘણીવાર એક એક યોજન જુદી જુદી રીતે માપણી થાય છે કે મનુષ્યના કદના અમુક હજાર ગણા કદ, પછી અલગ અલગ છે. પરંતુ એક સામાન્ય માપ જે બધા ગ્રહોના ગણતરીથી એક આવ્યું છે કે આઠથી તેર કિલોમીટર, આઠથી તેર માઇલ જેટલું હોઈ શકે એક યોજનનું માપ, આઠથી તેર માઇલ જેટલું. તો આપણે એક આઠ કે નવ માઇલ જેવું અપ્રોક્સિમેટ લઈએ તો લગભગ નાઇન્ટી મિલિયન માઇલ જેવું થાય, નવસો લાખ માઇલ. તો હવે અત્યારે પણ પૃથ્વીથી જે આધુનિક વિજ્ઞાન બી માપે છે તે આટલું જ છે, નવસો લાખ માઇલ. તો આપણે જોઈએ છે કે આ તો એક વાત છે, પરંતુ શીલા શીલા પ્રભુપાદજી કહે છે ઘણીવાર કે ઘણી બધી બાબતો કદાચ એવું બને કે આપણા આધુનિક વિજ્ઞાન એની પુષ્ટિ નહીં પણ આપે તો પણ આપણે એવું જરૂરી નથી કે બધું મેચ કરવાનું છે કે ભાઈ શ્રીમદ ભાગવતમમાં લખ્યું છે કે ભાઈ આમાં એવું લખ્યું છે કે ભાઈ ચંદ્ર અને તારાઓ પણ બધા સૂર્યના તેજથી તેજોમય છે. કારણ કે જો તારા સ્વયં પ્રકાશિત હોતે તો પછી સૂર્ય ચંદ્રના તેજના આહત થવાથી બ્રહ્માંડમાં અંધકાર નહીં છવાઈ જતે. એટલે કહેવાનો ભાવ એ છે કે ઘણી બધી બાબતો એવી છે અને ઘણી બધી બાબતો મળે પણ છે, મેચ બી થાય. જેવી રીતે મેં કીધું કે પ્રમાણે સૂર્યથી પૃથ્વીનું ડિસ્ટન્સ છે એ મેચ થાય છે. તો આપણે એવું નથી જોવાનું ભક્તોએ કે કારણ કે આધુનિક વિજ્ઞાન કદાચ એ લેવલ સુધી નહીં પણ પહોંચ્યું હોય, ઘણા બધા એમાં ત્રુટિ હોય. કારણ કે સમજવાની રીત છે, આપણે જો આપણા કહેવાય ને કે સીમિત જ્ઞાનથી અને સીમિત ઇન્દ્રિયોથી જ્યારે આપણે માપવાનો પ્રયાસ કરીએ બધી વસ્તુનો, કારણ કે આપણે જે સાધનો બી બનાવ્યા છે એ આપણા સીમિત નોલેજથી, સીમિત જ્ઞાનથી બનાવ્યા છે, તો એ સાધનોમાં પણ ત્રુટિ રહી જાય. એટલે એવું જરૂરી નથી કે આપણા આધુનિક વિજ્ઞાનના સાધનો જે ગ્રહોનું ડિસ્ટન્સ, ગ્રહોની માપણી કરે છે તો એ બધી જ સાચી છે. કારણ કે એકચ્યુઅલી આપણે જોઈએ છે કે આપણા પૃથ્વીની બાજુમાં આજુબાજુ આવરણ છે વાતાવરણનું, તો વાતાવરણમાંથી જ્યારે પ્રકાશ આવે ત્યારે વક્રીભવનને બધું થવાથી આપણને સાચો પ્રકાશ નહીં દેખાય. દાખલા તરીકે આપણે જોઈએ કે પાણીમાં પેન્સિલ, આપણે ગ્લાસ ભરીએ કાચનો, એમાં પાણીમાં પેન્સિલ મૂકી દઈએ તો આપણે પેન્સિલ તૂટેલી લીક આમ ક્રોસ દેખાય, હા, વક્રીભવન થાય. એટલે જ્યારે આ બધા સૂર્યનું પ્રકાશ જે છે ગ્રહો પર પડે અને ગ્રહોથી રિફ્લેક્ટ થાય, જ્યારે પરાવર્તિત થાય આ આ સૂર્યનો પ્રકાશ ગ્રહો પરથી પરાવર્તિત થાય ત્યારે આવરણમાંથી એને પસાર થવું પડે, પૃથ્વીના વાતાવરણના આવરણમાંથી. અને એ આવરણમાંથી પસાર થાય ને આપણે એને જોઈએ તો આપણને એ પ્રકાર એ વ્યવસ્થિત નહીં દેખાય વક્રીભવન થવાને કારણે. તો એ ત્રુટિ હતી પહેલાં.
તો બધાને ખબર પડી કે આના લીધે બહુ માપમાં અને બધામાં ફરક આવે છે. એટલે થોડા વર્ષો પહેલાં આધુનિક વિજ્ઞાનના વૈજ્ઞાનિકોએ હબલ નામનું ટેલિસ્કોપ મૂક્યો બહાર. એ હબલ ટેલિસ્કોપ પૃથ્વીના વાતાવરણની બહાર છે અને ત્યાંથી ફોટોગ્રાફી લે છે એમ. એટલે કહેવાનો ભાવ છે કે હવે હબલ ટેલિસ્કોપથી પછી એ લોકોને કંઈ ખબર પડશે કે ભાઈ ના, આવું કંઈક છે, એટલે બીજું કંઈક કરશે. એટલે કહેવાનો ભાવ એ છે કે આપણે જોઈએ છે કે આધુનિક વિજ્ઞાનની ઘણી બધી ત્રુટીઓ છે અને એ ત્રુટીઓને સમયાંતરે એ લોકો બદલવાના પ્રયત્ન કર્યા કરે છે, અને જેથી કરીને એ લોકોને કહેવાનો ભાવાર્થ એ છે કે એ લોકોને સાચું માપ મળે વૈજ્ઞાનિક રીતે. પરંતુ આ પ્રથા અથવા તો આ જે પ્રોસેસ છે એ શ્રમ હેવી કેવલમ જેવું છે કે આખું ને આખું જીવન, કારણ કે હબલ ટેલિસ્કોપ બનાવવો, એમાં કેટલા બધા વૈજ્ઞાનિકો ભાગ લે અને પછી એ પાછો ઉપર જાય, પછી એની એનું આયુષ્ય કેટલું ભાઈ, અમુક વર્ષ પછી એનો લેન્સ બી ખરાબ થઈ જાય, એને હમણાં રિપેર બી કરાવ્યો, એમાં કરોડો રૂપિયા ગયા એમ. એટલે આ આખું ચક્ર જે છે ને એ એવું ચક્ર છે કે એ આપણે આપણે તો બહુ લાઈફ સ્પાન આપણો કે વીજળીના ચમકારા જેટલો છે લાઈફ સ્પાન. હમણાં વચ્ચે હું બહાર બેઠેલો, બધો પેલો અનિયમિત વરસાદ આવ્યો, માવઠું, તો હું જરા બહાર જોયા કરતો હતો કે ભગવાન, તો એમ કેવું આમ ચમકારો થાય તો આખી સોસાયટીમાં પ્રકાશ થઈ જાય અને પછી ચમકારો બંધ થઈ જાય. તો આપણું જીવન એટલું જ છે. હવે એમાં આપણે આટલી બધા પ્રયત્ન કરીએ, એના માટે જ આ ભાગવતમ છે કે ભગવાન ડાયરેક્ટ આપણને જ્ઞાન આપી દે છે. એટલે આપણે આ બધામાં પ્રયત્ન કરવાની એટલી બધી જરૂર નથી. હા, આપણે જીવન નિર્વાહ માટે જે જરૂર છે એટલું કરીને બાકીનો સમય જો આપણે આપણા ભગવત ભક્તિ માટે વિતાવીએ તો એનાથી સાચું સુખ કોઈ મળતું નથી, એનાથી વિશેષ કોઈ આપણું કર્તવ્ય નથી. કારણ કે આપણે જોઈએ છીએ કે ઘણા આ બધા સેટેલાઇટ કહેવાનો ઘણા ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે આ બધા ગ્રહો લોન્ચ કરે છે, તો એનો ઉપયોગ એ લોકો એવું કહે છે કે ભાઈ અમે લોકો આ ગ્રહોની પરિસ્થિતિ જાણવા માટે કરીએ છીએ, પરંતુ પછી એનો દુરુપયોગ બી કરે છે, એનાથી જાસૂસી કરે છે પાછા, આવું બધું બી ચાલે છે. અને એમાંથી પછી જ્યારે આપણે વોર થાય, યુદ્ધો થાય, એમાં એનો ઉપયોગ કરે છે પાછા અને લોકો પર બોમ્બ ફેંકે છે. એટલે આધુનિક વિજ્ઞાનનો સદુપયોગ થાય તો વાત અલગ છે, પરંતુ આપણે જોઈએ છે કે મોટે ભાગે માનવ વૃત્તિ એવી છે, માનવીય વૃત્તિ એવી છે કે એ આધુનિક વિજ્ઞાનનો દુરુપયોગ જ કરતો આવ્યો છે આટલા વર્ષો સુધી. તો એનાથી આપણને માનવ જીવનને એવા મોટા ફાયદા નથી થતા. અત્યારે એવું પણ આવે છે કે જેવી રીતે પૃથ્વી પર કચરો વધી ગયો, પ્લાસ્ટિક ને બધો, એવી રીતે અંતરિક્ષમાં કચરો વધી ગયો. એનું કારણ એ છે કે હજારો હજારો સેટેલાઇટ ફરે છે, એના એના અમુક સેટેલાઇટ બંધ થઈ ગયા છે, એના બધા કચરો, એના બધા પાર્ટ્સ બધા ફરે છે.
વિચારો તમે. એટલે ફાયદો કહેવાનો ભાવ, મનુષ્ય જાતિને જે ફાયદો થવો જોઈએ એનાથી વધારે પ્રોબ્લેમ થાય છે આધુનિક વિજ્ઞાનને કારણે. આપણે એવું નથી કહેતા કે આધુનિક વિજ્ઞાન ખરાબ છે, પરંતુ આ આનો કોઈ એટલો વિશેષ ફાયદો નથી થતો. આપણે જોઈએ છીએ કે ઘણી બધી શોધો થઈ કે ભાઈ અણુ વિજ્ઞાનનું શોધ થઈ તો લોકો બહુ ખુશ થઈ ગયા કે ભાઈ આટલું મટીરિયલ લઈએ તો એમાંથી આખા સિટીને વીજળી મળી જાય, યુરેનિયમ કે એવું. તો બધાને કીધું કે હવે આપણે બધી સમસ્યા છે વીજળીની એ દૂર થઈ જશે. પરંતુ પછી જોવામાં આવ્યું કે હિરોશીમા નાગાસાકી પર બોમ્બ ફેંક્યો, એમાં એ જ વિજ્ઞાનનો ઉપયોગ કર્યો, અણુ વિજ્ઞાનનો. ને હવે હવે અણુ વિજ્ઞાનને લીધે એટલો મોટો પ્રયત્ન પ્રોબ્લેમ થઈ ગયો છે, એક બીજા દેશને લોકો ડરાવે છે કે હું અણુશક્તિ છું, તો તમે જો જરાક પણ ગડબડ કરશો ને તો અમે તમારા પર અણુબોમ્બ ફેંકશું. એટલે આપણે જોઈએ અણુબોમ્બ ફેંકશે કોઈ બી દેશ બીજા દેશ પર તો હાનિ કોની થશે? માસૂમ માનવીઓની જ હાનિ થશે, જે લોકો યુદ્ધમાં જોડાયા પણ નથી. કોઈ સિટી પર બોમ્બ પડે, ચાલો આપણે Surat સિટી પર બોમ્બ પડે તો એમાં કેટલા લોકો યુદ્ધમાં જોડાયા છે, તો પણ Surat સિટીના બધા લોકોનો નાશ થશે. તો આ એક કહેવાનો ભાવાર્થ એ છે કે બધી શોધો, આપણે પ્લાસ્ટિકની શોધ થઈ તો એમ કહેતા હતા કે ના પ્લાસ્ટિકથી તો આપણે કેટલું સારું, પાણીમાં બોટલ એટલે પાણી ભરીને બોટલ ગમે ત્યાં લઈ જઈ શકાય. પહેલાંના સમયમાં એવું નહોતું, પરબ હતી અને લોકો માટલું કે એવું લઈને જતા હતા જે તૂટી જાય, એ બધા બહુ દૂર, એટલે શું કહેવાનું, એના બધા ઘણા સમસ્યાઓ હતી. પરંતુ એવું લાગ્યું જ્યારે પ્લાસ્ટિકની શોધ થઈ લગભગ ઓગણીસો સિત્તેર કે સાહીઠમાં થઈ, તો પહેલાં તો આપણે જતા હતા, મને પણ યાદ છે કે ત્યારે પ્લાસ્ટિક શોધાઈ ગયું હતું, પણ મોટે ભાગે લોકોને મોંઘું પડતું હતું તો પેપરના એમાં જ આપતા હતા ત્યારે પણ અનાજને બધું, મને યાદ છે. તો પછી ધીરે ધીરે એકદમ ચીપ થઈ ગયું અને પ્લાસ્ટિકની કોથળીઓ બધે વપરાય છે. હવે હવે લોકોને જ્ઞાન થયું કે ભાઈ હવે પ્લાસ્ટિકને કારણે માઇક્રોપ્લાસ્ટિક જે છે એ દરેકના શરીરમાં જઈ રહ્યું છે. માઇક્રોપ્લાસ્ટિક એટલે પ્લાસ્ટિકના ઝીણા ઝીણા કણો કે એ બધા શરીર માટે હાનિકારક છે, હવે ખબર પડે. અને હવે એવું એવું કેમ્પેન ચલાવવામાં આવે છે, જેવી રીતે આપણે મેરેથોન ભગવદ્ ગીતાનું કરીએ એવી રીતે કે ભાઈ આ પ્લાસ્ટિકને આ પૃથ્વી પરથી દૂર કરો, એમ બેન કરો. હવે તમે વિચારો કેવી મોટી સાયકલ થઈ કે ઓગણીસો સાહીઠ પહેલાં બી લોકોએ પચાસ ચાલીસ વર્ષ પ્લાસ્ટિક શોધવામાં કાઢ્યા હશે, પછી પાછા ચાલીસ પચાસ વર્ષ પ્લાસ્ટિકને વાપર્યું, હવે એને બંધ કરવા માટે બીજા ચાલીસ પચાસ વર્ષ. કહેવાનો ભાવ એ છે કે આખી સાયકલ ગઈ, એમાં જે બી જીવો બધા હતા તે જીવોને શું લાભ થયો? પાછું ચાલુ કરીને બંધ કરવાનું બધી વસ્તુ. પણ આ જ્ઞાન જે છે કે એ કહેવાય ને સનાતન છે, એ એનો કોઈ આરંભિક અને અંત નથી. તો ભગવાને આવું સુંદર જ્ઞાન આપ્યું છે જેથી મનુષ્ય જાતિનો સમગ્ર કલ્યાણ થાય. તમે વિચારો, લોકોને આ સમજણ નથી પડતી કે આપણે જ્યારે જઈએ છીએ મને પણ એવું જ હતું શરૂઆતમાં, જ્યારે વીસ પંદર વીસ વર્ષ પહેલાં જ્યારે મને કોઈ પ્રીચિંગ કર્યું તો આપણને એવું જ લાગે કે લોકોને વધારે તો જરૂર કપડાં, ઘરની, હા, રોટી કપડાં મકાનની જરૂર છે, આ જ્ઞાનથી એ લોકોનું પેટ થોડું ભરાવાનું છે, આપણને એવો વિચાર આવે. એટલે સામાન્ય માનવ જે છે, સામાન્ય જીવ જે છે, થોડો સુકૃતિવાન હોય તો પણ એ જનરલી એવું જ વિચારે કે માનવ સેવા કરવાથી આખા પૃથ્વી લોકનું કલ્યાણ થાય છે, પણ એવું નથી. કારણ કે આજે આપણે જોઈએ છે કે ખરેખર મનુષ્યને જ્ઞાનની જરૂર છે. કારણ કે હા, આપણે એવું નથી કહેતા કે કોઈને ભૂખો રાખો છે. શ્રીલ પ્રભુપાદજી તો કહે છે કે બધાને પ્રસાદ વિતરણ કરો. તો કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે જો આ મનુષ્યને શ્રીમદ ભાગવતમને ભાગવત ગીતાનું જ્ઞાન આપશું ને તો એનું પરમ કલ્યાણ થશે. એને ખબર પડશે કે હું આ જીવનમાં કેમ ભૂખો છું, મારા કર્મ મારે કેવા કરવા જોઈએ જેથી મને આવું દેહ જ ના મળે કે જેમાં રોટી કપડાં મકાન મારે અર્ન કરવા માટે મારે મારા અમૂલ્ય જીવનનો સમગ્ર જે સમય છે આપી દેવો પડે. મને એવું શરીર મળે કે જે શાશ્વત હોય, ભગવાનની સેવામાં લાગેલું હોય અને મને આ જે રોટી કપડાં મકાન છે એના માટે મારે ચિંતા નહીં કરવી પડે. તો એ ખરેખર જ્ઞાન છે. અને આપણે જોઈએ છે કે જે વ્યક્તિ જોડાય છે ખરેખર અજ્ઞાનતાને લીધે દુઃખી હોય છે વ્યક્તિ. એવું નથી કે રોટી કપડાં મકાન નથી મળતું એટલે દુઃખી હોય છે. આપણે હમણાં ભરૂચ ગયા હતા તો જોયું કે શ્રીપાદ ભક્તિકાસ મહારાજ અગાસી પર સૂતા હતા. એમને માટે એવું નથી, એમને કેટલી બધી આયોજન, પણ જે સંતોષ છે, આપણે જેટલા નેચરની નજીક રહી, આપણે જોઈએ છે કે જે લોકો કહેવાય ને કે જે બહુ ધની લોકો છે અથવા એ લોકો શું કરે છે કે એવી જગ્યાએ ટુરિંગ કરે છે કે સ્વિટ્ઝરલેન્ડ જાય, નેચરલ બધું હોય, હે ને, જ્યાં અમુક ગામડામાં આજકાલ ઇકો ટુરિઝમ વિકસાવવામાં આવ્યું છે કે ભાઈ ગામડામાં જવાનું, ત્યાં એમ ઝૂંપડી જેવું હોય ત્યાં રહેવાનું, આજુબાજુ ઝરણામાં પાણી પીવાનું, એમાં લાખો રૂપિયા લોકો ખર્ચે છે, બરાબર, ટ્રાવેલમાં. તો આપને કેવું ગમે છે, આપણું આપણું જે આપણે નેચરલ છીએ, આપણે આપણું જીવન છે પંચમહાભૂતનું બનેલું છે, તો આપણને પંચમહાભૂતમાં જ આપણે આર્ટિફિશિયલ રહેવાનું નહીં ગમશે, આપણે નેચર સાથે રહેવાનું ગમશે. પરંતુ આપણે શું કરીએ છીએ કે આર્ટિફિશિયલી આધુનિક વિજ્ઞાનના ઇન્ફ્લુઅન્સથી જેટલો આપણા મન પર આધુનિક વિજ્ઞાનનો પ્રભાવ પડે છે એ પ્રમાણે આપણે ધીરે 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 એવું વિચારતા થઈએ પેઢી દર પેઢી કે જીવન એટલે આવું જ એમ, કે આપણે ફાઇવ બીએચકે તો જોઈએ જ એમ, એટલે આ રીતે એટલે આપણા મનમાં એવું ઘુસાડવામાં આવે છે એડવર્ટાઇઝ કરી કરીને, અને એના લીધે આપણી પેઢી છે, બીજી પેઢી, ત્રીજી પેઢી. હવે આપણે જોઈએ કે બે પેઢી પહેલાં આપણે જોઈએ તો આપણા જે મા બાપ બાપ દાદા જે હતા તો એ લોકોનું જીવન બહુ સાદું હતું એમ, એ લોકોને એટલું બધું ચિંતાવાળું જીવન નહોતું એમ કમ્પેરેટિવલી. એટલે મનુષ્ય જીવન લીધું એટલે ચિંતા તો રહેશે, પણ આધુનિક જીવનને કારણે જે ચિંતાઓ ઊભી થઈ અલગ અલગ, આજે જોઈએ છે કે મનોચિકિત્સકોનો બહુ જરૂર છે. એવું કહેવાય છે કે અમેરિકામાં તો દરેક સો માણસે દસ માણસને મનોચિકિત્સક સારવાર જોઈએ છે. ડિપ્રેશન ને બધું બહુ આવી જાય. એ એ જ વસ્તુ હવે અહીંયા પણ આવે છે કે બાર તેર વર્ષના બાળકો આપઘાત કરે છે. મને તો વિચાર કરતો, મને કોઈ વાંચું કે બાર વર્ષનો કેવી રીતે આપઘાત કરી શકે, બાર તેર વર્ષના છોકરાઓ. તો એ બધું પ્રતાપ છે આધુનિક જીવનનો, કારણ કે એટલી બધી એન્ઝાયટી વધારી દીધી છે, કારણ કે જ્ઞાન નથી. જ્યારે માણસને જ્ઞાન હોય, જ્ઞાનનો પ્રકાશ થાય, તો એને ખ્યાલ આવે કે જો મને મને કર્મના ફળને લીધે આ જીવનમાં દુઃખ થાય છે અને હું જો આ પ્રોસેસ પાલન કરીશ, સોળ માળા કરીશ, ભગવાનની શરણમાં જઈશ, તો મારા જે ભૌતિક દુઃખો પણ દૂર થઈ જશે. કે ચાર નિયમનું પાલન કરે, મોટે ભાગે ભૌતિક દુઃખો શેના લીધે હોય? એ ચાર નિયમનું પાલન નહીં થતું હોય, કારણ કે આપણા બધા પૈસા જે છે એ વ્યાભિચાર, જુગાર, નશામાં વપરાતા હોય, તો લોકોની બચત બી થાય. એટલે કહેવાનો મતલબ ભૌતિક રીતે પણ જે દુઃખ છે એ દૂર થઈ શકે. આ વિજ્ઞાન, આ જે ભક્તિનું વિજ્ઞાન એવું છે એ સર્વાંગી છે. એવું નથી કે ખાલી આપણને જીવન આપણા મૃત્યુ પછી મોક્ષ આપે છે, એવું નથી. આપણે જીવતા જીવ આપણને બધી રીતે આત્મસાક્ષાત્કાર થવાથી આપણને સંતોષ આવે, આપણું માન મન ચિત્ત જે છે શાંત થાય. એ ભગવદ્ ગીતામાં કીધું છે કે ન શોચતી ન કાંક્ષતી બ્રહ્મભૂત પ્રસન્નાત્મા. આપણે બ્રહ્મભૂત અવસ્થામાં રહીશું તો આપણી ચિંતાઓ દૂર થઈ જશે. કાંક્ષતી એટલે ચિંતા કરવી, વિચાર વિચાર કરીને, તો આપણને બધી રીતે લાભ થાય અને આપણું શરીરનું સ્વાસ્થ્ય જળવી જાળવી શકાય. ઉપરાંત આપણને જે ભૌતિક જીવનમાં જે વસ્તુ જોઈતી હોય એ મળે. અને શ્રીલ પ્રભુપાદજીએ એવું ઘર બનાવ્યું છે ઇસ્કોન, આપણે જોઈએ છે કે ભક્તો જોડાય છે તો એનું રોટી કપડાં મકાનનો તો બધું જ હલ આવી જાય છે, એનો કોઈ પ્રોબ્લેમ થતો નથી. તો આ રીતે છે કે આપણે જેવી રીતે ઘણીવાર આપણે ઉદાહરણ જોઈએ છે, શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આપણે કોઈ ધની વ્યક્તિનો કૂતરો હોય, હે ને, તો એને શું પ્રોબ્લેમ છે? એ કૂતરાને બધું જ મળી જાય છે. તો આપણે ભગવાનના શરણમાં જઈએ આપણે, હે ને, તો આપણને બધું જ મળી જાય. તો ખરેખર જ્ઞાન એ છે, અને એ જ્ઞાનને આપણે શ્રીમદ ભાગવતમથી સમજી શકીએ. આ ગ્રહોની સ્થિતિ, ગ્રહોનું ડિસ્ટન્સ બધું જ શ્રીમદ ભાગવતમમાં લખેલું જ છે. તો આ જે પદ્ધતિ છે એ સર્વાંગી પદ્ધતિ છે, જેનાથી જીવનનું કલ્યાણ થાય છે. આજે આપણે વૈજ્ઞાનિક પદ્ધતિ છે એમાં હોઈ શકે કે સાચું હોય, કારણ કે સૂર્યનું ડિસ્ટન્સ છે ને, મેં કાલે જોયું અલગ અલગ વૈજ્ઞાનિકો આવ્યા. હજાર વર્ષ પહેલાં કોઈ એવું કહેતું હતું કે અમુક છે, પછી પાંચ હજાર વર્ષ પહેલાં કોઈએ કીધું કે આવું છે, એટલે કેપલર, પછી બીજો એક વૈજ્ઞાનિક પણ હતો, હજાર વર્ષ પહેલાં થઈ ગયો. બધાએ બહુ રીતે ટ્રાય કરી જુદી જુદી રીતે, પણ દર વખતે અલગ અલગ ડિસ્ટન્સ આવે છે. એટલે આ વસ્તુ છે ને આપણી અચિંત્ય છે એમ. આ બધા ગ્રહો કેવી રીતે બને છે. અને હમણાં થોડુંક હબલ ટેલિસ્કોપે એવા બધા ફોટોગ્રાફ લીધા કે બે તારા જોઈન્ટ થાય, વિસ્ફોટ થાય અને મોટો બીજો તારો બની જાય. એટલે આ બધું આપણે આપણે જાણી નહીં શકીએ. હમણાં એક તારાનું મેં માપ લીધું અને અમુક, અને એ તારો ક્યારે બન્યો હોય, કેટલા અબજો પ્રકાશ વર્ષ પહેલાં બન્યો હોય, એ આપણા અત્યારે દેખાય, આવું બધું છે. એટલે હમણાં તો એની સ્થિતિ શું છે તો એ આપણને અમુક અબજો વર્ષ પછી ખબર પડે. એટલે આપણે કહેવાનો ભાવ છે કે આપણે ભલે ટ્રાય કરીએ છીએ, આધુનિક વિજ્ઞાન ટ્રાય કરે છે, પરંતુ એ અચિંત્ય છે વસ્તુ. એના કરતાં આપણે ભગવાનની સેવા કરવામાં જો જીવન વિતાવીએ તો આપણે પરમ કલ્યાણ પામી શકીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો.